Plane crash દુર્ઘટના સમયે નરોડામાં વસતા કલ્પનાબેને આગમાં જીવ જોખમમાં મૂકીને ત્રણ લોકોને બચાવ્યા હતા. બીજે મેડિકલ કોલેજની મેસમાં રસોઈ બનાવતા કલ્પનાબેને વર્ણવી આંખો દેખી.
અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ, અનેક લોકોના જીવ ગુમાવ્યા છે તો અનેક લોકો પણ ઘાયલ થયા છે આ ઘટનાની અંદર. જે પૈકી નરોડા વિસ્તારમાં રહેતા અને જે મેસમાં રસોઈનું કામ કરતા હતા એવા કલ્પનાબેન જે છે તેઓને પણ પોતાના શરીરે જે છે તે ઈજા પહોંચી છે. અત્યારે કલ્પનાબેન આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કલ્પનાબેન, આપ ક્યાં હતા, શું ઘટના બની હતી અને તમે કેવી રીતે બહાર નીકળ્યા એમાંથી?
હું મેસ કેન્ટીનમાં હતી. 1:10એ હું મેસ કેન્ટીનમાંથી નીકળી હતી. પછી અતુલ્યમ 2માં ગઈ, અતુલ્યમ 3માં ગઈ હતી. અતુલ્યમ 3માં ડૉક્ટરને સર્વિસ, ટિફિન સર્વિસનું કરીને અતુલ્યમ 4માં ગઈ હતી. અતુલ્યમ 4માં ગઈ હું અને પછી મેં લિફ્ટ બોલાવી અને લિફ્ટ બોલાવીને પછી મેં બહાર થોડીક આવી, બેબીને ફોન કર્યો તો નથી લાગ્યો. પછી હું પાછી અંદર ગઈ, અંદરથી પાછી હું બહાર આવી તો બી એ બેબીનો ફોન નહોતો લાગતો. એમાં એક અવાજ આવ્યો, મને કશી ખબર નથી પડી કે શેનો અવાજ આવ્યો. તે વોચમેન કાકાને પૂછું છું કે વોચમેન કાકા, અવાજ શેનો આવે છે? તે એમ કહે છે, બેટા, કશું ખબર નથી. એમાં પાછું 2-3 મિનિટ પછી પાછો જેવો મોટો ધમાકો આવ્યો, એમાં જોયું કે બહુ આગ આવતી સામે દેખાતી હતી. વોચમેન કાકા કે મને બેટા બહાર નીકાળ. વોચમેન કાકાનો હાથ પકડીને હું બહાર દોડવાની કોશિશ કરતી હતી. એમાં બીજે અતુલ્યમ 3માંથી ગાર્ડ કે કલ્પનાબેન, મને બી થોડાક બહાર નીકાળો. એમાં બે જણને મેં બૂમ પાડીને ત્યાં ફોર વ્હીલ ઊભા હતા, એમને ચડાયા અને એમને એમ કીધું, તમે ઉપર ચડો, હું પાછળથી થોડોક ધક્કો આપું છું, તમે માટીના ઢગલા ઉપર જાઓ. બે જણા તો ગયા, એના પછી બી મેં પાછળ જોવું છે તો બહુ બધી આગ આગળ આવતી રહેતી હતી. હું દોડવાની કોશિશ કરતી હતી, એટલામાં મારો દુપટ્ટો, મોજડી, મોજા બધું બળવા માંડ્યું. તો પછી એટલું તો મેં કાઢી નાખ્યું શરીર ઉપરથી. થોડીક આગળ આવી તો એક બેબી મને કે માસી, મને બી થોડાક બહાર લઈ જાઓ. એને પકડવાની પાછળ હું હંતાઈને ગઈ એક ઝાડની જોડે, એમાં મારા હાથ ઉપર આખું આગ આવી ગઈ. તો છતાં બી એને મેં બહાર કાઢવાની કોશિશ કરી. એ બેબી મારા જોડે આવી બી ગઈ, મેં એને બહાર કાઢવાની કોશિશ બી કરી. પછી એને કાઢતા કાઢતા મારી આખી સાડી બળવા માંડી. મેં એ સાડી બી ત્યાં કાઢી નાખી અને સાડી કાઢીને એને બે બાથમાં ભરીને એને હું બહાર નીકાળીને લાવી.
એને હું બહાર લાવતાની અંગાત એ મારા બાળકો ભાઈ રોવા માંડી, માસી તમે હતું મને બીજું જીવન મળ્યું. એમ બેટા તું તો મારી દીકરી હતી એટલે હું તારા છાયે આવીને ઊભી રહીને તને કાઢી. પછી એ મને કહે માસી તમે બહુ જ બળ્યા છો. મેં મારી ચિંતા ન કર બેટા, મારી હજુ એક દીકરી અંદર છે, મને એને શોધવાની છે. હું મારી દીકરી માટે આટલી બળેલી હતી તો મારાથી ચલાયું નહીં, તો મેં ઢીચણ ઢીચણે ચાલીને અંદર ગઈ, કોઈ મને હેલ્પ કરવા ઊભું ના રહ્યું. 15 મિનિટ પછી એક ભાઈ આવ્યો તો કે બેન તમે બહુ બળ્યા છો. મેં કીધું હા ભાઈ, મારી બે દીકરી અંદર છે, મેસમાં છે મારી બેબી. તો કે સારું, મેં તમને કહું ત્યાં સુધી હું તમને છોડી દઈશ, હું એનાથી આગળ નહીં આવું. મેં કીધું કશો વાંધો નહીં, મને ત્યાં સુધી બી છોડો. એ પછી મેં કેળાના પાન ને પપૈયાના પાન લઈને ઢીચણે મૂકતી મૂકતી હું મેસ સુધી પહોંચવાની શક્યતા થઈ ગઈ હતી, પણ પાછી આગ વધારે જોવાની હિસાબે પબ્લિક દોડમ દોડ કરવા માંડી તો મારાથી ઊભું થઈને નહોતું દોડાયું. એ ત્યાં પાછા બે હેલ્પમાં મને માણસ મળ્યા, એ લોકોએ મને ઉચકીને મને હોસ્પિટલ મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેન્ડે લઈ ગયા. ત્યાં ડૉક્ટરે મને એક ટ્યુબ આપી ઓર એને મને લગાવવાની કીધી. જેવી મેં મારી ટ્યુબ લગાવી એટલા મારા બધા શરીરના ચામડીઓ નીકળવા માંડ્યા. પછી મેં એમને કીધું મને એક રિક્ષા આપો, મારા જોડે કશું છે નથી. એમને મને એક રિક્ષા કરીને આપી. એ પછી હું ઘરે આવી, આજુબાજુવાળાને બોલાયા અને બાબાને ફોન કર્યો. મેં બાબો તારે આવી ગયો હોસ્પિટલ. અહીંથી મને હોસ્પિટલ નરોડામાં લઈ ગયા. ઋષિકેશ હોસ્પિટલમાં મને એડમિટ કરી. હું આંખો બંધ કરું છું તો મને એ જ દ્રશ્ય દેખાવામાં આવે છે. ઘણીવાર મને ડર લાગે છે, જેવું કંઈક વસ્તુ ખસકે છે તો મને એવું જ લાગે છે કે એ વસ્તુ પડે છે, ગેસ સળગે છે, કંઈ સળગે છે તો મને એમ લાગે છે આ આગ આવી છે.
સામાન્ય પણ ખરોચ નથી આવી, પોતે દાઝી ગયા છે પરંતુ બીજાની પણ ચિંતા કરી છે. આજે આ દ્રશ્યો યાદ કરે છે તો રડવું આવી જાય છે તે પ્રકારની વાત તેમના મુખેથી સાંભળવા મળે છે. પણ ખેર એવું કહે છે કે આવી ઘટના ફરી ન બનવી જોઈએ અને આવું ન થાય એવી ભગવાનને પણ પ્રાર્થના કરે છે. હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Ahmedabad.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે